SURAT ની લાજપોર જેલના ઇતિહાસમાં સૌપ્રથમ વખત 14 વર્ષની સજા ભોગવી રહેલા 17 કેદીઓ જેલમુક્ત કરાયા છે. GUJRAT સરકારના માનવી અભિગમથી SURAT ની લાજપોર જેલમાં આનંદોત્સવ ઉજવાયો હતો. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સજા કાપી રહેલા અને 14 વર્ષની સજા પૂરી થઈ ગઈ હોય એવા કેદીઓ વહેલા જેલમુક્ત થાય તે માટે જેલ સલાહકાર સમિતિની બેઠક બાદ એક મહિલા સહિત 17 કેદીઓને જેલમુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલમુક્ત થતાં જ કેદી અને પરિવારજનો વચ્ચે લાગણીશીલ દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે કેદીઓની જેલ મુક્તિની સાથે સાથે આજે જેલ ડીઆઈજી ડોક્ટર LN રાવના માર્ગદર્શન હેઠળ બંદીવાન મહોત્સવનું પણ આયોજન કરાયું હતું, જેમાં 528 કેદીઓએ ભાગ લીધો હતો. કેદીઓને જેલ ડીઆઈજી KLN Rao તથા લાજપોર જેલ અધિક્ષક JN Desai દ્વારા ધાર્મિક પુસ્તક ભેટ આપી તેમજ મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. 17 કેદીઓની જેલ મુક્તિ તેમજ બંદીવાન મહોત્સવ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મહિલા તેમજ પુરુષ કેદીઓ વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન કરાયું હતું. રસ્સા ખેંચ, ચેસ, કેરમ, વોલીબોલ, ક્રિકેટ, લીંબુ ચમચી સહિતની રમતોમાં કુલ 528 કેદીઓએ ભાગ લીધો હતો. લાજપોર મધ્યસ્થ જેલ SURAT ખાતે રહેલા બંદીવાન ભાઈઓ બહેનોમાં સદભાવના કેળવાય, રમતગમતને પ્રોત્સાહન મળે, રમતવીરોના ઉત્સાહમાં વધારો થાય તેમજ શારીરિક માનસિક સ્વાસ્થ્ય સુદૃઢ બને અને બંદીવાનોની તંદુરસ્તી જળવાઈ રહે અને ખેલદિલીની ભાવના વિકસે તેમજ બંદીવાનોના માનસ પરિવર્તનના હેતુસર હમ ભી ખેલેંગેની થીમ હેઠળ બંદીવાન રમતોત્સવ 2023-24નું લાજપોર મધ્યસ્થ જેલ SURAT ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
ઝઘડિયા તાલુકો, રહેવાસી વીરવાડી ગામ. એમાંથી અમારે કાકા મોટાની ભૂલ થઈ, ઝઘડો થયો મંદિર પરથી, તો 396 કલમ લગાડી દીધી, POLICE સ્ટેશનમાં હાજર કરી દીધો. 396 થઈ જાય એટલે મર્ડર બી થયેલું અંદર. મને પછી POLICE સ્ટેશન લઈ ગયા, POLICE સ્ટેશનથી સેશનમાં લઈ ગયા. સેશન લઈ ગયા પછી અમને બહુ જ પછતાવો થયો કે ભૂલ થઈ ગઈ.
જી સાહેબ, કયા પ્રકારે કેદીઓને છોડાયા છે, શું હિસ્ટ્રી હતી, કયા પ્રકારનું બિહેવિયર?
ગઈકાલે લાજપોર સેન્ટ્રલ જેલ SURAT ખાતેથી 17 જેટલા બંદીવાનો એક સાથે છૂટ્યા છે કે આ એવા કેદીઓ છે કે જેમને આજીવન કારાવાસની સજા હતી અને તેઓને વહેલી જેલ મુક્તિના સરકારશ્રીમાંથી ઓર્ડર થતાં તેઓને એક સાથે કાલે 17 બંદીવાનોને વહેલી જેલ મુક્તિ અંતર્ગત છોડવામાં આવ્યા છે.
સાહેબ, કઈ રીતના છોડવામાં, શું પ્રોસેસ હતી આની?
એમાં એવું છે કે સીઆરપીસી 433 હેઠળ એક કમિટીનું ગઠન કરવામાં આવે છે. જેલ સલાહકાર સમિતિ હોય છે. જેલ સલાહકાર સમિતિમાં કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ કમિટી બેસે છે. એમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, સીપી સાહેબ, જેલ એસપી, ધારાસભ્યશ્રી, આમ અલગ અલગ સભ્યો હોય છે. એ કમિટી જ્યારે બેસે છે ત્યારે જે બંદીવાનો જેને 14 વર્ષથી વધારે સજા થઈ છે અને 14 વર્ષ કોરા પૂરા થયા છે તેવા બંદીવાનોના કમિટી સમક્ષ ધ્યાને લાવવામાં આવે છે. કમિટી તેમના રિવ્યૂ કરે છે અને ત્યારબાદ કમિટીને યોગ્ય જણાય તો એની વહેલી જેલ મુક્તિ બાબતે સરકારશ્રીમાં એ દરખાસ્ત મોકલવામાં આવે છે કમિટીના અભિપ્રાય સાથે, અને ત્યારબાદ સરકારશ્રીમાંથી નિર્ણય લેવામાં આવે છે. એમાં જેના પોઝિટિવ નિર્ણય થાય છે તે લોકોની વહેલી